હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું મારી ચેનલ Dipeek@'s kitchenમાં. અને આજની આપણી રેસીપી છે વટાણાની કચોરી, એ પણ એકદમ હેલ્ધી વેમાં, જેમાં આપણે આજે મેંદાના લોટનો જરીકે ઉપયોગ કરવાનો નથી. તો એના માટે સૌથી પહેલાં આપણે વટાણાને બાફી લેવાના છે, એટલે કે બોઇલ કરી લઈશું. તો એક વાસણની અંદર પાણી છે એને ગરમ કરવા માટે રાખી દઈશું. હવે એની અંદર અહીંયા મેં એક વાટકો જેટલા વટાણા લઈ લીધા છે અને એની ઉપરથી આપણે થોડું મીઠું અને એક ચમચી જેટલી ખાંડ એડ કરી દઈશું, જેથી ઉકળ્યા પછી પણ વટાણાનો કલર છે એકદમ ગ્રીન રહે. તો હવે ઢાંકણ ઢાંકી એને ઉકળવા માટે રાખી દઈશું. હવે વટાણા છે એ જ્યાં સુધી બફાય છે ત્યાં સુધી એક કથરોટની અંદર અહીંયા મેં દોઢ વાટકી જેટલો ઘઉંનો લોટ લીધો છે અને અડધીથી પણ ઓછી વાટકી જેટલો અહીંયા મેં સોજી લીધો છે. જો આમાં આપણે મેંદાનો ઉપયોગ જરી પણ નથી કર્યો, તો થઈને એકદમ હેલ્ધી. તો ઉપરથી બંને લોટ છે એને મિક્સ કરી ઉપરથી આપણે મીઠું અને એક ચમચી જેટલો અજમો છે એને આ રીતે બંને હાથથી મસળી અને એ એડ કરી લઈશું. ત્યારબાદ આપણી કચોરી છે એકદમ ખસ્તા બને એના માટે અહીંયા મેં ત્રણથી ચાર ચમચી જેટલું તેલ એડ કરી લીધું છે. અને હવે આપણે લોટ છે એને સરસ રીતે મસળી લેવાનું છે, જેથી આપણું મોણ છે એ સરસ રીતે દેવાઈ જાય. તો આ રીતના તમે જોશો મિક્સ કરી લેશો અને આ રીતના મુઠ્ઠી વાળશો એટલે આ રીતના આપણું મુઠિયા વળાઈ જવા જોઈએ, એટલે એકદમ આપણી કચોરીનું પડ છે એકદમ ક્રિસ્પી બનશે. હવે થોડું થોડું પાણી એડ કરતા જઈ આપણે લોટ બાંધી લેવાનો છે. હવે લોટ કેવો બાંધવાનો છે, તો લોટ એકદમ આપણે નરમ રોટલીનો લોટ બાંધીએ છીએ ને બસ એ રીતના લોટ બાંધી અને રેડી કરી લેવાનો છે. હવે એને આપણે ઢાંકી અને મૂકી દઈશું. આ બાજુ આપણા વટાણા છે એ પણ સરસ રીતે બફાઈ ગયા છે. તો એને આપણે ગેસ બંધ કરી અને કોઈ પણ કાણાવાળા વાસણની અંદર એને આપણે કાઢી લેવાના છે. હવે એને એક બાજુ મૂકી આપણે જે કચોરીનો જે સ્ટફિંગ માટેનો મસાલો એકદમ સ્પેશિયલ એ રેડી કરી લેવાનો છે. તો મિક્સી જારની અંદર અહીંયા આદું, લસણ, લીલા મરચાં આપણે તીખાશ પ્રમાણે લઈ લઈશું અને એની ઉપરથી આપણે કોથમીરના જે ડંઠલ આવે છે ને એ એડ કર્યા છે. ત્યારબાદ અહીંયા દસથી બાર નંગ જેટલા કાળા મરી, હવે એક એક ચમચી લઈ અને સૂકા ધાણા, વરિયાળી અને જીરું એડ કરી લેવાનું છે. હવે આને ઢાંકણ ઢાંકી એને આપણે પીસી લેવાનું છે. તો પલ્સ મોડ ઉપર પીસતા જઈશું અને વચ્ચે વચ્ચે આ રીતે સાઈડમાં ચોંટી જાય એટલે આપણે ચક્કુની મદદથી એને વચ્ચે કરી ફરીથી પલ્સ મોડમાં પીસી લઈશું. તો રેડી છે આપણો એકદમ કચોરી માટેનો ટેસ્ટી એવો મસાલો. હવે આ મસાલો છે એ આપણો રેડી થઈ ગયો છે, તો એને આપણે એક બાજુ મૂકી દેવાનો છે. અને રિયલીમાં આ મસાલાના લીધે આપણે કચોરી કે સમોસા બનાવીએ ને એકદમ ટેસ્ટી બને છે. હવે મસાલો એક બાજુ રેડી થઈ ગયો છે, તો હવે આપણે સ્ટફિંગની રેડી કરી લઈએ. તો એક પેનની અંદર એક ચમચી જેટલું તેલ, હિંગ અને જે પ્રિપેર કરેલો મસાલો હતો ને આપણો એ આપણે એડ કરી લેવાનો છે અને એને આપણે મિક્સ કરી લઈશું તેલ સાથે, એટલે કે બેથી ત્રણ મિનિટ માટે કૂક કરી લઈશું, જ્યાં સુધી એકદમ ડ્રાય ન થઈ જાય, પાણીનો ભાગ છે એ સુકાઈ ન જાય. તો આપણો મસાલો છે એકદમ રેડી છે. હવે એમાં આપણે લીલા વટાણા હતા જે બોઇલ કરેલા એ એડ કરી લેવાના છે.
અને એને આપણે સરસ રીતે મસાલા સાથે મિક્સ કરી લઈશું. અને હા, એક જરૂરી સૂચના તો રહી ગઈ કે જો તમે મારો વિડીયો પહેલી વાર જુઓ છો, મારી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ આવ્યા છો, તો પ્લીઝ પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને નવા વિડીયોના નોટિફિકેશન માટે બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો. તો હવે આપણું બે મિનિટ બાદ આપણા વટાણા અને મસાલા છે સરસ કૂક થઈ ગયા છે. તો આ રીતના કોઈ પણ વજનવાળી વસ્તુ વડે આપણે એને આ રીતે મેશ કરી લઈશું. જો તમે એને ચોપરની અંદર પણ એડ કરી અને ચોપ કરી શકો છો, અથવા મિક્સી જારમાં તમે કરશો ને તો શું થશે કે એમાં પાણીનો ભાગ થોડો છૂટો પડશે ને તો મસાલો એકદમ ડ્રાય નહીં રહે. તો બધો સરસ રીતે અધકચરા વટાણા છે એ પણ મેં રાખ્યા છે અને એકદમ પીસી પણ લીધા છે. હવે એની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું, અહીંયા દોઢ ચમચી જેટલું દળેલી ખાંડ અને આમચૂર અને ગરમ મસાલો એડ કરી લીધો છે. હવે એને પણ આપણે સરસ રીતે મિક્સ કરી બે મિનિટ માટે કૂક કરવાનો છે અને બે મિનિટ બાદ આપણે ગેસની ફ્લેમને બંધ કરી આ મસાલો છે એને આપણે ઠંડુ કરવા માટે રાખી દઈશું. તો આપણું વટાણાનું કચોરીનું સ્ટફિંગ છે એ ઠંડુ થઈ અને રેડી થઈ ગયું છે. આ સ્ટફિંગ જ્યારે બની ગયું ને ત્યારે એમ થઈ ગયું કે ચમચીથી આને જ ખાવા લાગીએ, કારણ કે એકદમ ટેસ્ટી અને એટલું જ યમ્મી બન્યું હતું. હવે આપણે આ સ્ટફિંગમાંથી એકદમ મીડિયમ સાઇઝના બોલ્સ વાળી લેવાના છે. તમારે જો નાની નાની કચોરી બનાવવી હોય ને તો તમે એકદમ નાના નાના બોલ્સ વાળી શકો છો. અહીંયા મેં થોડી મીડિયમ સાઇઝની કચોરી બનાવી છે એટલે મેં આ મીડિયમ સાઇઝના બોલ્સ વાળી લીધા છે. હવે આપણા બધા બોલ્સ છે એકદમ રેડી થઈ ગયા છે. તો આ બાજુ આપણે હવે લોટને લઈ લઈએ. તો લોટ છે એ પણ આપણો સરસ રીતે સેટ થઈ ગયો છે. તો એને આ રીતે પહેલાં તો સરસ રીતે મસળી લેવાનો છે. હવે લોટને મસળ્યા બાદ એમાંથી આપણે એક મીડિયમ સાઇઝનો લુવો લઈ લઈશું. જેમ આપણે રોટલી વણવા માટે કેવડો લુવો લઈએ છીએ, બસ એવડો જ મેં અહીંયા લુવો લઈ લીધો છે એક. હવે એને આ રીતે પ્રેસ કરતા જઈ, જો પાછળ આંગળી અને આગળ અંગૂઠાની મદદથી પ્રેસ કરતા જઈ સાઈડ સાઈડમાંથી, અને એને એકદમ આપણે કટોરીનો શેપ આપી અને આટલી જ સાઇઝનું આપણે વણી લેવાનું છે, એટલે કે રેડી કરી લેવાનું છે. હવે એની અંદર આપણે સ્ટફિંગ મૂકી દેવાનું છે. તો સ્ટફિંગ છે એને જો આ રીતે વચ્ચે દબાવતા જઈ અને રોટલીનો જે આપણે લોટ છે એને કવર કરતા જવાનું છે. તો થોડીક જ વાર લાગશે, એકદમ ઇઝી આ રીત છે. હવે ઉપરથી વધારાનો લોટ છે એને આપણે કાઢી લઈશું અને એકદમ આ રીતે ગોળ શેપ આપી દઈ અને હાથની મદદથી થોડો થોડો દબાવતા જઈશું. અને હા, એક સ્પેશિયલ ટ્રીક કે જો તમે આ રીતના હાથની મદદથી એને દબાવશો ને તો મસાલો છે ને એ એકદમ પરફેક્ટલી આખી કચોરીમાં ફેલાઈ જશે, વચ્ચે નહીં રહે અને સાઈડમાં પણ નહીં રહે, પણ એકદમ સરસ રીતે આપણો મસાલો છે એટલે કે સ્ટફિંગ છે એ કચોરીમાં ફેલાઈ જવાનો છે. તો અહીંયા બધી કચોરી છે એ આપણી એકદમ પરફેક્ટલી રેડી થઈ ગઈ છે. તો હવે આપણે એને તળી લઈએ. તો અહીંયા મેં તેલ છે એને મીડિયમ ગરમ કરી લીધું છે. જો ઓવર વધારે પડતું તેલ ગરમ ન હોય એનું ખાસ ધ્યાન રાખવું, નહીંતર ઉપરથી કચોરી છે એ સરસ લાલ થઈ જશે પણ વચ્ચેથી કાચી રહી જશે. તો બધી કચોરી છે એને એડ કરતું જઈ અને પછી થોડી વાર માટે રહેવા દેવાનું છે અને પછી જ ચમચાથી એને હલાવવાનું છે, એટલે કે અડકવાની છે, કચોરીને પલટી મારી લેવાની છે. હવે થોડી વારમાં તમે જોશો કે કચોરી જેમ જેમ બનતી જશે ને એમ એમ ઉપર આવતી જશે અને એકદમ ફૂલાવા લાગશે. અને હા, ખાસ ધ્યાન રાખવું કે આપણું જે ફ્લેમ છે એ લો ટુ મીડિયમ રહી રહે, કારણ કે ઉપરથી પણ એકદમ સરસ ક્રિસ્પી અને ગોલ્ડન કલરની થાય અને વચ્ચે એકદમ સોફ્ટ રહે. તો અહીંયા રેડી છે આપણી એકદમ ગોલ્ડન કલરની અને એકદમ યમ્મી હેલ્ધી વેની કચોરી વટાણાની. તો બધી કચોરી છે આપણે એકદમ રેડી થઈ ગઈ છે. જો હું તમને બતાવું તો એકદમ ગોળ ગોળ અને એકદમ ફૂલેલી, દડા જેવી ફૂલી અને રેડી થઈ ગઈ છે ને. અને જો વચ્ચેથી પણ હું તમને ભાંગીને બતાવું તો સ્ટફિંગ તો જો એકદમ બધી બાજુ સરસ રીતે પથરાઈ ગયું છે. તો હવે હું એક કચોરી લઈશ અને એને આપણે સરસ રીતે હું સજાવી લઈશ. તો અહીંયા મેં કચોરીને વચ્ચેથી ભાંગી ઉપરથી ગ્રીન ચટણી, મીઠી ચટણી અને સેવ એડ કરી લીધી છે. હવે અહીંયા જો તમે નાયલોન સેવ પણ એડ કરી શકો છો, પરંતુ બાળકોને ફટાફટ ખાવું હતું એટલે મારી પાસે નાયલોન સેવ અવેલેબલ નથી, એટલે મેં આ જ સેવ એડ કરી છે. હવે બાળકોને બોલાવી અને આપણે પૂછી લઈએ કે કેવી બની એકદમ હેલ્ધી એવી આપણી વટાણાની કચોરી. બાળકો ગમે એટલી ખાય ને તો પણ જરી પણ આપણને ચિંતા નહીં. તો ઘઉંના લોટની આ પરફેક્ટ કચોરીની રેસીપી તમને કેવી લાગી? વિડીયો ગમ્યો હોય તો લાઇક જરૂરથી.